કે જૂની જમીન હોય એને નામે ક્યાંથી હોય? હાથ બારમાં નામ હોય, પેલા બોલતું હોય ને નો હાલે ને.
સંતના
મન રે સંત દેખીને સન્મુખ ચાલીએ.
મન રે સંત દેખીને સન્મુખ ચાલીએ.
ડગલે પગલે યજ્ઞ ફળાય સામૈયા હરિ ગુરુ સંતોના.
ડગલે પગલે યજ્ઞ ફળાય સામૈયા હરિ ગુરુ સંતના. બોલો સતગુરુ મહારાજની જય, મનસુખ રામ મહારાજની
જય.
હજી હશે કંઈક લેતો જા. હા, હોય જ.
ઓલી ખુરશી પર ભીખાભાઈ બેસી શકશે?
ના, એ ખુરશી ભાંગેલી છે, એ નથી હાલે, એ નથી હાલે. જયંતિભાઈ, એ જયંતિભાઈ, હાલી હાલી.
કમસીભાઈ, તમારા ઘરના આવી ગયા. હાલો, એ સંતોન બધાય ના બેહાડ.
શું કર્યું?
બધાય સંતોને અહીંયા બેહાડી દ્યો.
જા કિશનભાઈ.
બાંધવાનું.
હા, રોકાય તો રોકાવું, જેમ કરવું એમ. ઈ તો જવાનું તો થઈ જાય, રોકાવાનું રોકાવાનું થઈ જાય જવાનું. હા.
ચાલુ કરો.
લાઈટ વહી ગઈ.
આઈ જાવ, એ ઉતરી ગયા. આમ થોડું નહીં કરવું લાઈટ.
આમ
તોય ફરતી થઈ ગયા.
ઇમરજન્સી લેમ્પ છે. કીધું એને આમ કરવાનું. ઈ તો ઇમરજન્સી ઓલો લેમ્પ છે, ઇમરજન્સી. આમ આમ વધારે ઓલું થાય. અહીં થાય.
ઓલા કમસીભાઈ ના સસરા ક્યાં બેઠા?
આમ કરવા નથી થતી.
કેમ કમસીભાઈ?
આમ આમ તાવ રાખવાની.
અરે તોય પ્રકાશ પડશે, લાઈટ તો આવવા દ્યો.
બોલો સદગુરુ મહારાજ.
આ બાજુથી લઈ લ્યો.
છેડો લઈ ગયો. હાલ, આ ગુરુ માતા.
સતગુરુ મહારાજ.
એટલે કમસીભાઈ ક્યાં ગયા? હારા દેખાય ક્યાંય?
હા, રહ્યા પણ ત્યાંથી પાછા આમના વળી ગયા. બીજી વાર હાલો હાલો.
કમસીભાઈ બાપુ.
તમારે એના સસરા. હા હા, આવ્યો આવ્યો.
કમસીભાઈ બાપુ.
હા, આવ્યો આવ્યો આવ્યો.
એ મહારાજ તમે અહીંયા આવી આવો, અહીંયા અહીંયા આવી આવો. હા, હાલ્યો. આ તમારા હારાને પહેરાવો. સમજો, તમારો જમાઈ તમારો ફૂલહાર કરે હે. હા, જયાબેન બાકી હે ને? હાલ્યો. પેલા આમાં જયાબેન ને ક્યાં? જયાબેન ક્યાં? જય ગુરુ ગુરુ મહારાજની જય બોલાવજો. જયાબેન ને પહેરાવી દો. હજી બાકી છે.
અહીંયા હજી બાકી છે.
અહીંયા આવતા રહે.
હાલ્યો, આ જયાબેન અહીંયા જ છે, પહેરાવી દો.
ઈ ક્યાં જવાની?
હા, અહીંયા ત્યાં તિલક કરી દેજો. બોલો સદગુરુ મહારાજ જય.
મનસુખરામ મહારાજ, બચુરામ મહારાજ, સનાતન ધામ
જય. વિરાટ
મહારાજ, હરે ગુરુ
ભીખા બાપાને. હાલ્યો હાલ્યો, તમે પહેરાવી દો, થાળી મૂકી દો હેઠી.
આલ્યો બેન.
પછી એક બચ્ચું બાપાને. તમારા ઘરના આવી ગયા? તમારા ઘરના આવી ગયા? હાલ્યો. હા, હું પહેરાવી દઉં. આ તમારા ઘરના પહેરાવી દો.
મહારાજ.
આજે મને પહેરાવી દો એટલે બધાને મન મને દ્યો આરતી કરવા. હવે જયેશભાઈ, આ જે- રાખો રાખો ને, ઈ ઘડીક વાર આરતી કરી લો, ચાલે કે રાખો ભીખાભાઈ, ઘડીક વાર, પાંચ મિનિટ.
આલ્યો આલ્યો આલ્યો. રેડી.
આ જયેશભાઈ, આ બધાને બે બે દેવાની.
બોલો બોલો.
ઈ તમારે.
આગળ આરતી આરતી પેટાવો, આરતી આરતી પેટાવો, આરતી.
ગુરુ નામ નો લે બરાબર બે મારો. મૂકવું હે.
હા, માઈક.
આ જયેશભાઈ અહીંયા પહોંચશે દોયડું.
એ તો બધી હશે તો.
એ રહ્યું, એ પહોંચી ગયું, પહોંચી ગયું.
બસ બસ બસ, આને હવે નો લેતા.
હવે હવે તમે દીપ પેટાવી, સમજી ગયા?
થોડાક આ બાજુ આવતા રહ્યો ને તો.
દીપ દીપ પેટાવી,
મૂકી દે તો માતાજી મૂકી દે.
દીપ પેટાવીને આરતી ચાલુ કરો. હવે આરતીમાં
સતગુરુ મહારાજ
રાજની જય, રામ મહારાજની જય,
જય, બચુરામ મહારાજ જય, નિરાનંદ સ્વામી મહારાજની જય
મહારાજની જય.
ચાલુ કરો.
જય. અગરબત્તી હાલશે, હાલશે, હાલશે. અગરબત્તી એ અંદર મંદિરમાં કરી નાખી એટલે બે એક જ છે. જય આનંદ મૂર્તિ ગુરુ, જય આનંદ મૂર્તિ, વેદ મળીને વણવે, વેદ મળીને વણવે, સાખ ભણે સુરતી, ગુરુ જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ. પરથમ પૂજુ ઈષ્ટ દેવ બંદી છોડ સ્વામી, ગુરુ બંદી છોડ સ્વામી, જન્મ મરણ દુઃખ ભંજન, જન્મ મરણ દુઃખ ભંજન, નિરખ્યા નિજ નામી, ગુરુ જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ. સદચિત આનંદ રૂપ પૂરણ બ્રહ્મ મળ્યા પોતે, ગુરુ બ્રહ્મ મળ્યા પોતે, વિશ્વંભર વિરક્ત પાણે, વિશ્વંભર વિરક્ત પાણે, પ્રેરક પદ જ્યોતે, ગુરુ જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ. સૌ ઘટ વ્યાપક આપ સચરા ચરવાસી, ગુરુ સચરા ચરવાસી, કોટી તીર્થનું ધામ, કોટી તીર્થનું ધામ, કોટી ગંગા કાશી, ગુરુ જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ.
ઓલા અંદર
શરદ પૂનમના શશી વ્રત કળા પૂરણ શોભે, ગુરુ કળા પૂરણ શોભે, અનુભવ અમીર સવરસે, અનુભવ અમીર સવરસે, પીવા મન લોભે.
પેટીમાં નાખી
ગુરુ જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ.
પેટીમાં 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 નાખી દો.
હે મહેશ ગણેશ શારદ ગુણ ગાવે, ગુરુ શારદ ગુણ ગાવે. ઇન્દ્રાદિક કરે ઈચ્છા, ઇન્દ્રાદિક કરે ઈચ્છા, મુનિવર ધ્યાન ધ્યાવે. ગુરુ જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ. દયાવંત માધવ રામ સમાવંત ભારી, ગુરુ સમાવંત ભારી. કુશાલ મૂર્તિ વણવે, કુશાલ મૂર્તિ વણવે, મંગલ મનધારી. ગુરુ જય આનંદ મૂર્તિ, ગુરુ જય આનંદ મૂર્તિ.
આલ્યો માતાજી ના
ગુરુદેવ તમારી જય જય હો,
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
નિરત રામ તમારી જય જય હો.
નિરત રામ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
બજુ રામ તમારી જય જય હો.
પરશુરામ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
મનસુખ રામ તમારી જય જય હો.
મનસુખ રામ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
જય રામ તમારી જય જય હો.
જય રામ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
વલ્લભ રામ તમારી જય જય હો.
વલ્લભ રામ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગોવિંદ રામ તમારી જય જય હો.
ગોવિંદ રામ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
સગન રામ તમારી જય જય હો.
સગન રામ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
સાગર રામ તમારી જય જય હો.
સાગર રામ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
રણજીત રામ તમારી જય જય હો.
રણજીત રામ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
જયંતિ રામ તમારી જય જય હો.
જયંતિ રામ તમારી જય જય હો.
ભગત ભગત ક્યાં?
ગુરુદેવ તમારી જય જય હો.
આ ભગત ને
ગુરુદેવ તમારી જય જય હો.
નરસિંહ ભગત ઉભા રહ્યો. નરસિંહ ભગત ને ભેટ દેવાની.
આપણા બાપુ પધાર્યા એટલે અલખ ધણી તમારી જય જય હો.
હે જયુભાઈ, જયુભાઈ નું દઉં તો કવર થઈ રહ્યા હે. આ રહ્યા અહીંયા કવર કોની પાસે?
અલખધણી તમારી જય જય હો.
આ એ અમારો પૈસા છે.
રામા પીર તમારી જય જય હો.
આ ભગત ને કઈ તમારી ભેટ.
રામા પીર તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
સર્વે સંતો તમારી જય જય હો. સર્વે સંતો તમારી જય જય હો.
સર્વે સંતો તમારી જય જય હો.
સતગુરુ મહારાજ જય.
કાંઈ વાંધો નહીં. હા, તો આમે ને ખેલે ખેલે થોડું ઉભું.
બોલો સદગુરુ મહારાજની જય. આવેલા હરિગુરુ સંતો, સમસ્ત ગામના ધર્મપ્રેમી અને ગુરુ મહારાજના પ્રેમી, તમે આજનો અવસર જે દીપાયો તમારો ખૂબ ખૂબ આભાર. આમાં કોઈ કચાશ રહી ગઈ હોય તો જરાક માફ કરી દેજો, કારણ કે આ અનહદ છે અને અનંત છે, આનો અંત નથી મહારાજ. પણ જે કાંઈ મારી કીધે આદર સત્કારથી મારા ગુરુ મહારાજની કૃપાથી એ મેં તમારી પાસે કરી દીધો. બોલો સદગુરુ મહારાજની જય.
એના દેશ મારે
સખી સદા વસંત એના દેશ મારે.
એ તો નથી વરણ કોઈ વેશ મારે.
ઈ તો નથી વરણ કોઈ વેશ મારે.
સખી ભવનું મેણું તે મારું ભાંગ્યું રે.
સખી ભવનું મેણું તે મારું ભાંગ્યું રે.
એ મગન પૂરણ ભાગ્ય મારું જાગ્યું રે.
મગન પુરાણ ભાગ્ય મારું જાગ્યું રે.
સખી આજની ઘડી છે રડિયામણી રે.
સખી આજની ઘડી છે રળિયામણી રે.
એ કહું વાલો મૈડાની વતામણી રે.